નમસ્કાર, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે મિત્તલ. આપણે આ કાર્યક્રમ દરરોજ અલગ અલગ વિષય પર આપના અથવા આપને લગતા પ્રશ્નોનું સચોટ સમાધાન મેળવવા માટે નિષ્ણાતો સાથે ચર્ચા કરતા હોઈએ છીએ. ત્યારે ઘણા એવા વિષયો હોય છે જેના પર ચર્ચા કરવી, જાગૃતતા ફેલાવવી ખૂબ જ જરૂરી બની જતી હોય છે. તો આજે જ્યારે વર્લ્ડ ટોબેકો દિવસ હોય, નો ટોબેકો દિવસ હોય, ત્યારે દર વર્ષે આ દિવસને મનાવવામાં આવે છે અને આ દિવસે નો ટોબેકો વિશે જાગૃતતા ફેલાવવામાં આવતી હોય છે. પરંતુ દુઃખની વાત તો એ છે કે દર વર્ષે તેના આંકડાઓ જે છે તેમાં સતત વધારો જ થતો જાય છે. ત્યારે દર વર્ષે તેને લઈ અને બાર લાખ લોકો મોતના મોહમાં ધકેલાતા હોય છે. ત્યારે યુવાધનને આ નશાખોરીથી દૂર રાખવા જાગૃતિ લાવવી ખૂબ જ આવશ્યક થઈ પડે છે. તો જાગૃતિના આશયથી આ વિષય પર ચર્ચા કરીશું ડોક્ટર સાથે, ડોક્ટર અશરફ ડબ્બાવાલા સાથે, કે જેઓ ઓગણીસો એક્યાસીથી
તેઓ ઓગણીસો એક્યાસી થી છેલ્લા ચાર દાયકાથી વ્યસન મુક્તિનું કાર્ય કરી રહ્યા છે અને તેમણે ગુજરાત રાજ્ય તરફથી પુરસ્કાર પણ પ્રાપ્ત કર્યા છે. તો ડોક્ટર અશરફજી, આપનું બુલેટિન ઇન્ડિયામાં સ્વાગત છે. આજે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ નો ટોબેકો વિશે, તો તમે અમને જણાવજો કે તમાકુમાં એવું તે શું હોય છે કે લોકો તેમના વ્યસની બની જતા હોય છે?
સરસ મિત્તલબેન, તમે શરૂઆતમાં જ બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે. ખરેખર જે આપણે ચામાં તો બધાને ખબર છે ને, ચામાં ચાની ભૂકીમાં શું હોય છે? કેફીન હોય છે. એવી રીતે તમાકુની અંદર એક નિકોટિન નામનું તત્વ હોય છે, એને અમારી મેડિકલ ભાષામાં સ્ટિમ્યુલન્ટ ડ્રગ્સ કહે છે. એ જો તમાકુ જરાક ચાખી ચાખી લેવામાં આવે ને, તો એને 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 ચસ્કો આવી જાય, એને મજા આવી જાય અને એના મગજની અંદર પાંચથી છ સેકન્ડની અંદર એ ઉત્તેજિત કરે. એમાં આપણે જે ડોપામિન નામનું એક તત્વ હોય છે, હોર્મોન્સ હોય છે, એ ઉત્તેજિત થાય અને મજા આવી જાય વ્યસનીને. ફાઇલ ઉઠલાવી નાખું, વાંચી નાખું, કામ કરી નાખું. પણ આનું છે ને બે થી ત્રણ કલાકની અસર રહે છે, પછી પાછું એ અસર વહી જાય છે, પછી એને પાછું મન લલચાય છે. આ ડોપામિન છે ને નિકોટિનમાં, એ મન લલચાવવાનું કામ કરે છે. જેવી રીતે આપણી અત્યારે મને તમે મને મઠ્ઠો આપો તો મજા આવે, મને મને કુલ્ફી આપો તો મજા આવે, એમ એનું જોઉં ને તો મારે એની તરફ મન લલચાય. એટલે આ નિકોટિન છે ને એક દાદો છે, એટલે એ વિશે આપણે ભૂલકાઓને આપણે જાગૃતિ આપવાની છે. એટલે તમાકુ એક છે ને એ ધરતીનું ગળચટ્ટું ધીમું ઝેર છે. હમણાં મેં શેરડીનો રસ પીધો તો મને લખેલું હતું ધરતીનું અમૃત. એમ તમાકુ છે ને એ ધરતીનું ગળચટ્ટું ધીમું ઝેર છે અને એ વિશે લોકોમાં જાગૃતિ આવવી બહુ જરૂરી છે, ખાસ કરીને આપણા ભૂલકાઓમાં.
જી, સાચી વાત છે, કારણ કે અત્યારે જાગૃતતા જ એક એ રસ્તો બની રહેશે કે જેના કારણે જે યુવાધન છે તે નશાખોરીના રવાડે જતો અટકી શકે અને તેને આ જે દૂષણ છે તેનાથી બચાવી શકે. પરંતુ વાત કરીએ જ્યારે તમાકુની, તમાકુને લોકો અલગ અલગ રીતે લેતા હોય છે ત્યારે તેની શરીર પર અને મન પર ઘણી ખરાબ અસર થતી હોય છે. ત્યારે તમાકુની શરીર અને મન પર કેવા પ્રકારની અસર થાય છે?
જેમ હમણાં જ મેં તમને આપને કીધું કે ફક્ત પાંચથી સેકન્ડમાં એ મગજમાં જાય છે અને મગજમાં છે તે આખા શરીરની અંદર, આખા લોહીની અંદર તાળવાથી માંડીને તળિયા સુધી, મગજના તાળવાથી માંડીને તળિયા સુધી આખા પ્રસરી જાય છે અને જ્યાં જ્યાં જાય છે ને એ એનું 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 પોત બતાવે છે. ખાસ કરીને જો એ મોઢામાં હોય તો મોઢામાં મજા આવે, પણ ધીરે ધીરે જ્યારે વધારે લેવા આવે તો મોઢામાં ચાંદુ પડે, મોઢું ઓછું ખુલે, ગલોફામાં તકલીફ પડે, એ મોઢાના કેન્સર થાય છે ખાસ કરીને. પછી એ જો લોહીમાં ભળી જાય તો હૃદયમાં જાય તો હુમલો આવે, તો કિડનીમાં જાય તો કિડનીમાં અસર થાય, આંખમાં જાય તો આંખમાં અંધોપ આવે, તો હાથ પગની નસમાં જાય તો કળતરું થાય, છેલ્લે છેલ્લે એ કાળો પડી જાય અને આપણે કપાવવો પડે છે. એટલે આવી રીતે એ તાળિયા તળવાથી માંડીને તળિયા સુધી એનું એનું પોત બતાવે છે. એટલે ફક્ત એ જે બીજું એક હોર્મોન્સ એક છે ને એ મન લલચાવે છે અને માનસિક મનોબળતા હોય ને એ ઓછું કરે છે. એટલે મનોબળ ઓછું થાય ને એટલે એને એને ઘડી ઘડી તમે અત્યારે મને આઈસ્ક્રીમ હોય તો ખાઈ જાઓ, પણ ખાવા ટાણે આપો તો ખાઈ જાઓ, પણ કટાણે ન લવાય. પણ આ વસ્તુ એવી છે કે ગમે ત્યારે તમે લ્યો ને તો મજા આવે તમને, એ મજો તમને પછી છેલ્લે સજા કરાવે. એટલે કરીને પછી મન લલચાય અને મન ઉપર માનસિક અસર થાય એની. તમે ન લ્યો ને તો ગમે એમ કરીને તમે લ્યો. અમે તો એવા એવા દાખલાઓ પણ છે વિદ્યાર્થીઓ પરીક્ષામાંથી ઉઠી ગયા છે, એમને માવો માવો એને આપીએ નહીં ને તો એ પેપર જ ન લખી શકે. એટલે તમને એની એની આપણી જે એની એની તીક્ષ્ણતા છે, એની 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 યાદ શક્તિ છે, એ બી બધું એને ભૂલાવી દે છે. એટલે મન ઉપર અને શરીર ઉપર ખરેખર એવી ઝેરી અસર થાય છે કે જે જ્યારે ભૂલકાઓને ખબર નથી, જ્યારે થાય છે ત્યારે આ રોકી શકતા નથી. એટલે ખરેખર આ એ અસર થાય એ પહેલા આપણે એને બંધ કરાવવું જોઈએ. મિત્તલબેન,
જી, સાચી વાત છે. આજે નશાખોરીને રવાડે જે યુવાધન ચડી રહ્યું છે તેમાં તેઓના શરીરની સાથે જે મન પર અસર થઈ રહી છે તેને કારણે તેઓ જે આ દૂષણ છે તેની તરફ આકર્ષાતા હોય છે, જેને લઈને આ જે દૂષણ છે તે મટવાનું નામ લેતો નથી, પરંતુ દર વર્ષે તેના આંકડાઓમાં વધારો થતો જાય છે અને તેની જાહેર જન આરોગ્ય પર પર અસર થતી હોય છે. ત્યારે જાહેર આરોગ્ય પર તેની કયા પ્રકારે અસર અસર થતી હોય છે?
બહુ સરસ પ્રશ્ન પૂછ્યો. સરકાર આના માટે બહુ ચિંતિત છે. આપણે કોરોનામાં જોયું આપણે ખરેખર ખરેખર કે જન આરોગ્યના હિત માટે એ દુશ્મન છે એનો.
લોકોને ખબર જ નથી. અત્યારે રોડને થૂકદાની બનાવી નાખી છે, જ્યાં ત્યાં થૂકા થૂક ફૂકા ફૂક તમે જોયા કરો. હો, એને કોઈ બી છે નહીં, ગમે ત્યાં જાય, એ ડ્રાઇવિંગ કરતો હોય તો બહાર ડોર ખોલીને થૂકી નાખે, એને કોઈ એક્સિડન્ટનો ભય નથી, કાંઈ પણ નથી એને. એટલે આ જે છે એ જન આરોગ્ય માટે એના ચેપ લાગે છે અને ખાસ કરીને પ્રદૂષણ માટે, આરોગ્ય પ્રદૂષણ અને ખાસ કરીને આપણે ઓક્સિજન, ખાસ કરીને હવાનું પ્રદૂષણ છે, ફૂકે છે એમાં એ થાય છે. એટલે જન આરોગ્ય માટે બહુ એમ કે એ નુકસાન કરે છે. અને એક એક સિગરેટનો પફ છે ને, એની અંદર પાંચથી સાત લીટર હવા હોય છે, એ ફક્ત પચાસ ટકા જ હવા અંદર જાય છે, પચાસ પચાસ ટકા હવા એના ફ્રેન્ડને અથવા પબ્લિકને પ્રેઝન્ટ આપે છે. એટલે પરોક્ષ ધૂમ્રપાન થાય છે. એટલે જન આરોગ્ય માટે બહુ બહુ નુકસાનકારક છે. એટલે જ આપણી સરકાર ચિંતિત છે અને આપણે એને આપણા નિયમો બનાવ્યા છે, પણ એ નિયમો નિયમો રહ્યા છે.
જી, સરકારે આ દૂષણને હટાવવા માટે કેવા પ્રકારની પ્રતિબંધો મૂક્યા છે અથવા કેવા પ્રકારના પ્રયત્નો કર્યા છે આ દૂષણને લઈને?
મિત્તલબેન, બહુ સરકાર તો મતલબ પંચાણું ટકા કામ સરકાર જ કરે છે. આપણે બધા એનજીઓ અને જે મીડિયા છે એ તો ખાલી પાંચ ટકા જ કામ કરે છે. સરકારને એવું લાગ્યું તો તરત એમને એને ફોટોમાં રાખ્યા અને ફોટો બતાવ્યા, કેન્સરના ફોટો બતાવ્યા. તો કેન્સર અંગેની જાગૃતિ માટે એને પોતાએ સ્કૂલની આજુબાજુ તો સો મીટરની અંદર કે એની અંદર નિયમ બનાવ્યો, સો મીટરની અંદર આ પાનનો સ્ટોક ન હોવો જોઈએ. અઢાર વર્ષની નીચેના ઉપર નીચેનાને તમારે તમાકુ આપવાની નથી. આવા આવા જાતના એને સરકારશ્રીએ નિયમો બનાવ્યા, પણ એ નિયમોનું પાલન કરવું એ જરા આપણા માટે, સરકાર માટે બી અઘરું છે. કેમ કે અને ખાસ કરીને પબ્લિક પ્લેસ ઉપર કોઈ થિયેટર છે, ગાર્ડન છે, ત્યાં બી તમે ન કરી શકો. આ સરકારે નિયમો બનાવ્યા છે, પણ આનું જો લોક જાગૃતિ થાય તો જ આગળ વધી શકીએ, કેમ કે આપણી પાસે એટલી બધી મશીનરી નથી કે આપણે એ એ લોકોને એટલો આપણે દંડ કરી શકીએ અથવા એ લોકોને એ લોકોને સજા આપી શકીએ. એટલે આની લોક જાગૃતિ અને આરોગ્ય શિક્ષણ એ જ એનું છે. સરકાર ઘણું કામ કરે છે. મિત્તલબેન,
જી જી, જાગૃતિ જ એનો લાસ્ટ ઉપાય છે, પરંતુ જે સરકાર આજે પ્રતિબંધ માટે જે પ્રયત્નો કરી શકે છે તો સંપૂર્ણ પ્રતિબંધ હજુ સુધી આવ્યો નથી. આજે વાવેતરો થાય છે અને તમાકુના વાવેતર અને તેની બનાવટો થાય છે, તેના ઉપર હજુ સંપૂર્ણ જે પ્રતિબંધ છે તે લાદી દેવામાં નથી આવતો, તો તેનું કારણ શું હશે?
બહુ સરસ વિષય છે. અમે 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 લોકો મેડિકલ એસોસિએશન અમારું સુપ્રીમ કોર્ટમાં એ હારી ગયું છે. સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો કે લોકશાહીની અંદર અમે કોઈ પણ આ તમાકુને ખોરાક ગણ્યો છે, તે કોકા કોલા બી નુકસાન કરે છે, કેડબરીઝ બી નુકસાન કરે છે. તમે લોકોને સમજાવો.
લેવું, ક્યારે ન લેવું. બાકી આ લોકશાહીમાં અમે આ આ તમાકુ બંધ કરી શકીએ નથી. એના ઘણા કારણો છે. એને ખાસ કરીને એમણે ખાસ જો એક કારણ આપ્યું હોય કે આનું આપણે તમાકુનો બીજા પણ ઉપયોગ થાય છે. તમાકુનું જંતુનાશક દવા તરીકે ઉપયોગ થાય છે, ઇન્સેક્ટિસાઇડ તરીકે. આપણે નાના હતા ત્યારે આપણા આપણે જે જે બી વસ્તુઓ હતી સોનું ને એ તમાકુના પાંદડામાં રાખતા હતા, એ પ્રોટેક્શન માટે હતું. હવે જંતુનાશક દવા માટે લગભગ અત્યારે જે તમાકુનું જે પ્રોડક્શન થાય છે એમાં પંચ્યાસી ટકા પ્રોડક્શન તો આપણે આપણે માનવીના રોગો માટે થાય છે, પણ પંદર ટકા એક્સપોર્ટ થાય છે ખાસ કરીને. એટલે એક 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 વસ્તુ પહેલા એ છે. બીજા નંબરમાં એ છે કે આપ જે તમાકુનું જે વાવેતર છે એ જમીન છે ને, એક વખત તમે આ વખતનું સૂત્ર છે કે ખોરાક ખોરાક વાવો, તમાકુ નહીં. ખોરાક જોઈએ છે, તમાકુ નથી.
જી
ગ્રો ડાયટ, પણ તમાકુ નહીં. એ જમીનની ઉપર પણ બહુ અસર થાય છે વર્ષો વર્ષો સુધી.
જી જ્યાં તમાકુનું જી જી સર, જ્યાં તમાકુનું વાવેતર થાય છે ત્યાં ઘણા વર્ષો સુધી કોઈ પણ પ્રકારનો પાક પણ લઈ શકાતો નથી, જેને કરીને જમીનને પણ નુકસાન થાય છે.
એક એક મિનિટ, યા જમીન નુકસાન થાય છે, માનવીને નુકસાન થાય તો આપણે વાત કરી, પશુઓને નુકસાન થાય છે, બધાને નુકસાન થાય છે. પણ એ લોકો એ એ લોકોને એટલું બધું એની અંદર રોકડીયો પાક છે, ડિમાન્ડ એટલી બધી છે, એ લોકોને આપણે ક્યાં એ એ એ જમીનનું શું કરવું, એ લોકોમાં જે વર્કર્સ છે એનું શું કરવું, એનું આપણે કોઈ બી વ્યવસ્થા કરી શકતા નથી. એટલે સરકાર એના માટે બહુ ચિંતિત છે, પણ આપણે એ કાંઈ કરી શકતા નથી. એટલે આ વાવેતર બંધ થાય એવી કોઈ શક્યતા જ નથી. અને ખાસ કરીને એના જે બનાવટ છે, વેચાણ છે, આ બાબતની અંદર બી આ માર્કેટિંગ છે પ્રોફેશનલ થઈ ગયું છે. આપણે વર્ષો પહેલા, દસેક વર્ષ પહેલા બોમ્બેમાં ટ્રાય કરી હતી મહારાષ્ટ્રની અંદર ગુટકાઓને બંધ કરવાની, તો ભાઈ પછી એના કાળા બજાર થયા અને વીસ ટકા વીસ ગણા અને દસ ગણાના ભાવ વધી ગયા. અત્યારે બી એવું બધું આપણે કોરોનામાં પણ જોયું કે આપણે કેટલા બધા આ લોકો રહી નહોતા શકતા અને એને બહુ વધારે ભાવ આપ્યા છે. એટલે અત્યારે લોકોને જાગૃતિ આપી, આરોગ્ય શિક્ષણ આપવું, એ જે તમે ઘડી ઘડી જે કેર રાખો છો એ જ એનો ઉપાય છે. બેન નિમિતાબેન,
જી, વેચાણ અથવા વાવેતર અટકાવવાથી પર આ વસ્તુ બંધ નથી થવાની, પરંતુ જાગૃતતા લાવશે તો જરૂર આ વસ્તુને અટકાવી શકાશે અથવા આના જે આંકડાઓ છે તેમાં ઘટાડો લાવી શકાશે. અત્યારે વ્યસનની જ્યારે પોતે પોતાનું આ જે વ્યસન છે તેને છોડવા ઈચ્છતો હોય તો તેને કયા પ્રકારના પ્રયાસો કરવા જોઈએ, તે કઈ રીતે આ વ્યસનને છોડી શકે?
સરસ. પહેલા તમે વાત તો પેલા એવી પણ એ પણ વાત કરે, તમારો પ્રશ્ન બહુ સરસ છે. આ બહુ બહુ અત્યારે મહત્વનો અને ગંભીર પ્રશ્ન છે. એકવાર વ્યસની બની જાય ને પછી એ તમાકુને છોડવી અઘરું છે, કઠિન છે, મુશ્કેલ છે, પણ not impossible, અશક્ય નથી.
યસ.
જો મન હોય તો માળવે જવાય. જો મારે માળવે જવું હોય તો મારું મન નક્કી કરવું પડે. સૌથી પહેલા જે ઓલું મન છે ને, જે આપણે વાત કરીએ ને નિકોટિન ને ડોપામિનની, એ જો મન મજબૂત કરે કે મેં મારા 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 માટે, મારા કુટુંબ માટે, મારા મારા આડોશી પાડોશી માટે, મારા સમાજ માટે મારે કંઈક કરવું છે અને આ મને શું ફાયદો કરે છે ખબર તમને? એક બીજી એક વસ્તુ પૂછવાનું છે.
દ્રઢ નિર્ણય હોય તો કંઈ પણ અશક્ય નથી, એ વાત થયા.
અશક્ય યા યા બિલકુલ અશક્ય નથી, છૂટી શકે છે, ગમે ત્યારે છૂટી શકે છે.
જી
સૌથી પહેલા એ પોલે મક્કમ મન કરી અને ધીરે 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 એનું પ્રમાણ ઓછું કરે. એની સાથે એનો અવેજીમાં લે, નિકોટિન રિપ્લેસમેન્ટ આવે છે, એને અવેજીમાં કંઈક લે, હો કોઈ બી વસ્તુ કયા કરે, પાણી વધારે પીવે. એની ખાસ તો મેઇન શું તલપ લાગે છે. તલપનો તમને એક દાખલો આપું છું. મને જો કોઈ પણ પાણીની તરસ લાગે છે તો હું પાણી પીશ તો મને એની શાંતિ થશે અને મારા જે અવયવો છે એની અંદર લોહી મળશે, બરોબર. પણ આ તમાકુની તલપ એવી છે કે એકવાર તલપ લાગશે ને એ તો એની તલપ બેસી જશે, પછી પાછી અસર થશે પણ એને નુકસાન થશે. એટલે ખાસ કરીને મારે આ અત્યારે જે લોકોને છોડવી હોય ને તો એને તલપ જ હેરાન કરે છે. ત્યારે આપણું આખું વર્લ્ડ માર્કેટમાં સિક્સ ડબલ્યુ આવ્યું છે. Deep breathing, deep drink water, delay delay the urge, divert the mind, મનગમતી પ્રવૃત્તિ કરો, મનોબળ મક્કમ કરો અને સ્નેહી મિત્રો નજીક રાખો.
G
આ સિક્સ ડબલ્યુ છે. ગુજરાતીમાં એટલે બોલું છું કે ખબર પડે. હજી પાછું કહું છું, ઊંડા શ્વાસ લેવાના છે, પાણી પ્રવાહી વધારે લેવાનું છે, ધ્યાન બીજે કેન્દ્રિત કરવાનું છે, ઈચ્છા શક્તિને પાછી ઠેલવાની છે, મનગમતી પ્રવૃત્તિ કરવાની છે, મનોબળ મક્કમ રાખો અને સ્નેહી મિત્રો નજીક રાખો, ખાસ કરીને તો કુટુંબને નજીક રાખો. અને તમે જો એ કરો કે મારે છોડવી જ છે તો દુનિયામાં કોઈ દવાની જરૂર નથી. અને ન છૂટી શકે તો પછી નિષ્ણાંત તબીબની સલાહ દઈ અને એના સેન્ટર હોય છે અને એ તમાકુના ખાસ કરીને સાયકોથેરાપિસ્ટ, સાયકોલોજીસ્ટ અમારે જેવા જે ડી એડિક્શન સેન્ટર ચલાવે છે એની એને મદદરૂપ થવું જોઈએ, એટલે મદદ લેવી જોઈએ. એટલે પર્સનલી વાત કરું છું.
જી સર, સાચી વાત છે. ત્યારે આ ચર્ચાને થોડાક વિરામ માટે રોકાશું, ત્યારે વિરામ બાદ ફરી
ચર્ચા કરીશું, વધારે જાણકારી મેળવશું. ત્યાં સુધી થોડાક વિરામ બાદ આપણે ફરી મળીશું. હાલ રોકાઈએ થોડા વિરામ માટે.
Gear up.
Sale starts June first.
The Ajio Big Bold Sale, fifty to ninety percent off. Download the app and wishlist now.
ઈશ્વરે સંસારમાં દરેક મનુષ્યને ભાગ્યશાળી બનાવી મોકલ્યો છે, છતાંય કોઈ અમીર છે તો કોઈ ગરીબ. શત્રુ પર વિજય અને મેલી વિદ્યા જેવી સમસ્યાઓથી કાયમી છુટકારો અપાવે છે.
હું મહેઝબીન, માસ્ટર ડિગ્રી કરવા સાથે મને આમ થયું જાણે કે મેં જગ જીતી લીધું, પરંતુ નોકરી માટે હું જ્યાં જ્યાં ગઈ ત્યાં મને નિષ્ફળતાનો સામનો કરવો પડ્યો. હું નર્વસ થઈ ગઈ અને હું આટલી બીમાર થઈ ગઈ કે મને મારા વાળ નીકાળવા પડ્યા. છેવટે મારા ડેડીએ મને રાજગુરુ સાહેબના પાસે લઈ ગયા. એમને કીધું મેલી વિદ્યાનું અસર છે. મારા બીમારીના ઈલાજ શરૂ થઈ ગયો અને એક જ મહિનામાં મારી બીમારીનો નાશ થઈ ગયો અને આજે હું એક હોટલ મેનેજમેન્ટમાં જોબ કરું છું.
તો આજે જ સંપર્ક કરો રાજગુરુ જ્યોતિષ, નવ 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 આઠ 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 નવ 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 છ અને સમસ્યાઓનું સમાધાન કરી સુખી અને સમૃદ્ધ જીવન વિતાવો. રાજગુરુ જ્યોતિષ.
અને હું તમને કહેવા માંગીશ કે હું હાલમાં પણ પીએચડી કરી રહી છું.
लेकिन इसी चेतना कौन देता है?
હું કોઈ દી ફૂલ તોડતો નથી, કોઈ દી બિલોપત્ર તોડતો નથી. ફક્ત ભગવાન શિવજી એ ધ્યાનનું સ્વરૂપ છે અને શિવલિંગ એ ધ્યાનનું પ્રતીક છે અને બ્રહ્મબોધક છે.
વાસ્તુ એટલે દસે દિશાને બેલેન્સ કરવું, એનું નામ વાસ્તુ.
અદ્યતન ફિઝિયોથેરાપી સેન્ટર, કમરનો દુખાવો, લકવો, બાળ લકવા માટેના સ્પેશિયાલિસ્ટ, વા અને ગરદનનો દુખાવો, છાતી અને શ્વસન તંત્રની કસરત, તમામ પ્રકારના દુખાવા તેમજ ઓપરેશન પહેલા અને પછીની કસરતો. Physio active physiotherapy clinic, doctor Purvi Thakar, Aditya plaza, Jodhpur ગામ road, satellite, Ahmedabad. Phone number seven nine eight four eight four six five four one.
વિરામ બાદ ફરી આપનું અમારા વિશેષ કાર્યક્રમમાં સ્વાગત છે. ત્યારે આપણે આજે ચર્ચા કરી રહ્યા છીએ નો ટોબેકો દિવસ વિશે અને નો ટોબેકો દિવસમાં વ્યસન મુક્તિ વિશે વાત કરી રહ્યા છીએ. ત્યારે છોડવા માટે જ્યારે વ્યસનીઓ વ્યસનીને છોડવા માટે કયા પ્રકારના ઉપાયો કરવા જોઈએ તે વિષય પર હાલ ચર્ચા આગળ વધારશું. ત્યારે આપણે આપણા ગેસ્ટને ફરી એકવાર આમંત્રિત કરી દઈએ. જી, ડૉક્ટર અબ્દુલજી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કે જેઓ વ્યસન મુક્તિ પ્રણેતા.
વ્યસન મુક્તિ પ્રણેતા છે અને તેઓ વ્યસન મુક્તિના કાર્ય સાથે પણ જોડાયેલા છે. ત્યારે જી, તમે જ્યારે વ્યસનીઓને વ્યસનથી છોડાવવા માટેના જે કાર્ય કરી રહ્યા છો ત્યારે વ્યસન છોડાવવા માટે જે લોકો હોય છે તે ઘણી બધી મુશ્કેલીઓ અનુભવતા હોય છે, તો તે લોકોને એ મુશ્કેલીઓથી કઈ રીતે છુટકારો મળી શકે અને લોકો કઈ રીતે આ વ્યસન છોડી શકે? જી અબ્દુલજી.
બસ, ખરેખર તો યસ મિત્તલબેન, એ જે લોકો એકવાર શરૂ કરે છે ને પછી મેં હમણાં જ આપને વાત કરી કે એ છૂટવાનું બહુ અઘરું છે. રિસ્ક વર્સિસ બેનિફિટ, આનંદ, એક એને જે આનંદ મળે છે અને જે દુઃખ થાય છે. એકવાર એને છોડવા માટે કોઈ પણ વસ્તુ કોઈ પણ હોય, એ પછી કોઈ પણ લવ હોય અથવા કોઈ પણ જાતનું હોય, એ માતૃપ્રેમ હોય અથવા આપણે કોઈ બી નજીકનું સગા એનું કંઈ આપણે એને વિખૂટા પડી ગયા હોય આપણાથી, અને આપણે જે વિરહ થાય છે ને એવી એવું થાય છે, એનું પેઇન થાય છે. It's very painful, difficult, કઠિન, પણ not impossible. એટલે એને પહેલા એને પહેલા મગજની મનની અંદર એમ નક્કી કરવું પડે કે જે હું ખોરાક ખાઈ રહ્યો છું એ ખોરાક નથી, હું જે તમાકુ ખાઈ રહ્યો છું, હું તમા જેમાં મિક્સ કરું છું એમાં એકેય વસ્તુ કેસરનો દાણો નથી, કેન્સરનો દાણો છે. મહેરબાની કરીને મહેરબાની કરીને તમે આવા કોઈ પણ એડવર્ટાઇઝથી અથવા કેફી જે પેલા ના તમારે જે જે નાનપણની અંદર જે આપણી ગ્રંથિ બંધાઈ ગઈ છે ને, એ પેલા ગ્રંથિ કાઢવા માટે આપણે તમાકુ શું છે એની વિશે એની એની વિશે ઝેર કરવું પડશે.
એની તમારા મનને ઝેર કરવું પડશે.
જી
તમે આપણે આને ખોરાકને તો ઝેર કરીએ છીએ કે આ ઝેરી છે, ઝેરી મારા શરીર ઉપર અસર થાય છે, જેમણે આપણે વાત થઈ એ મન ઉપર અસર થાય છે અને મારા કુટુંબ પણ હેરાન થાય છે. અને અત્યારે બેન વાત તમને શું કરું છું કે નાની ઉંમરે જે રોગો થાય છે એટલે એના કારણે છે ને, જો એને એ પોતે મનમાં રાખશે ને તો છૂટવાનું સહેલું બને.
જી લોકો છે.
તો અમારા મેડિકલ અમારા મેડિકલ પ્રોફેશનની અંદર આખા વિશ્વની અંદર એની ત્રણ ગાઈડલાઇન્સ છે. પહેલી ગાઈડલાઇન્સ છે કે સ્ટ્રોંગ ડિટર્મિનેશન, એટલે દ્રઢ મનોબળ. બીજી ગાઈડલાઇન્સમાં આવે છે કોગ્નિટિવ બિહેવિયર થેરાપી, એટલે એની બી જે માનસિકતા છે ને એની બિહેવિયર થેરાપીમાં ફેન કરવું પડે. અને સૂતા આવે તાત્કાલિક, ઉઠતા આવે તાત્કાલિક જોઈએ, સુતા સુતા ટાણે તો જ ઊંઘ આવે જો લઈ શકે તો. આ જે બધી ગ્રંથિઓ છે ને એ કાઢે અને એ ટાઈમે એ એનું કોઈ બી ઓલ્ટરનેટિવ ઓલ્ટરનેટિવ કાર્ય કરે. ઉઠીને તરત એ દોડવા માંડે, ઉઠીને તરત એ બ્રશ કરે, ઉઠીને એ કંઈક એવું ચાવવા માંડે કે એનો એનો જે પીરિયડ છે ને, જેનો ક્રેવિંગ પીરિયડ અમારી ભાષામાં કહે છે, જે ક્રેવિંગ પીરિયડ કાઢી કાઢી નાખે ને, આ મુશ્કેલી વાળાને વાત કરું છું, તો એ નીકળી જાય છે. અને જો એકવાર કોગ્નિટિવ બિહેવિયર થેરાપી પોતે ન કરી શકે, એને કઠિન લાગે, સાહેબ સોરી મારે ઘડી ઘડી જવું પડે છે, ઘડી ઘડી ઉથલો મારે છે, મેં દસ વખત લીધું, મારે ઓપરેશન એટલે બંધ કર્યું, મારા વાઈફે કીધું એટલે મેં બંધ કર્યું, પાછું ચાલુ થાય છે, તો પછી એને તબીબી મદદ લેવી જોઈએ. અને તબીબી મદદની અંદર બે વસ્તુ છે, એક રિપ્લેસમેન્ટ થેરાપી છે, એમાં નિકોટિન રિપ્લેસમેન્ટ આવે. જેવી રીતે આપણે ડાયાબિટીસ હોય તો આપણે કેમ શુગરને બધા રિપ્લેસમેન્ટ લઈએ છીએ, સેકન્ડ લઈએ છીએ, એવી રીતે આની અંદર નિકોટિન રિપ્લેસમેન્ટની એની લોજેન્જીસ આવે છે, ટેબ્લેટ આવે છે, ગમ્સ આવે છે, એના પેચ આવે છે. અને પછી એનાથી ન મટે તો અમારે જે ઓલો ડોપામિન રિલીઝ થાય છે ને એનું ઓછું કરવા માટે અમારે ડ્રગ્સ આપવી પડે. એ અમારે અમારા નિષ્ણાંત, અમારે જેવા નિષ્ણાંત લોકોને અને ખાસ કરીને સાયકિયાટ્રિસ્ટ, સાયકોથેરાપિસ્ટ લોકો જ આપી શકે. એ આવી રીતે પર્સનલી છૂટી શકે છે, પણ એના થોડુંક મક્કમ તો થવું જ પડે.
મતલબ છેલ્લો રસ્તો ઈઝીમાં ઈઝી અથવા સરળમાં સરળ જો રસ્તો હોય તો એ છે, તમે મનથી મક્કમ થઈ અને જો છોડો તો એ છોડવા બહુ જ શક્ય છે.
મિત્તલભાઈ મક્કમ
પરંતુ આવી રીતે તબીબી સારવાર છે અથવા તો તમે એ લતથી છૂટી જ નથી શકતા તો એમાં તમારે જ વધારે, પોતે જ વધારે ધ્યાન આપવું પડે. સાચી વાત ને?
યા યા એ બરોબર છે, નહીં તો પછી એને દાખલ થવું પડે. હા, એ બધું અઘરું છે બધું જેવી રીતે.
જી.
અહીંયા યા એના રોગ
આપણે આંકડા ઉપર આંકડાઓ જોઈએ, દર વર્ષના જે આંકડાઓ જોઈએ તેમાં જે યુવાધન છે, જે યુવાધન છે તે આ નશાખોરીને રવાડે ચડતું હોય અને જે ડ્રગ્સ છે તે ગેરકાયદેસર પણ ઘણી જગ્યા પર મળતું હોય છે, તેવા આપણે રોજ જ રોજબરોજ સાંભળતા હોય છે, ડ્રગ્સ મળ્યું, દારૂ મળ્યો કે પછી કોઈ પણ વ્યસની જેવો સામાન મળતો હોય છે અને જે યુવાધન છે તે કોઈ કોઈ પણ પ્રકારે આ વસ્તુને ખરીદતા હોય છે. ત્યારે આ યુવાધન નશાખોરીના રવાડે ન ચડે તેને લઈને તેના જે માતા પિતાઓ છે તેને કયા પ્રકારની જે છે તે વ્યવસ્થા કરવી જોઈએ ઘરની, અથવા તેના બાળકોને કયા પ્રકારનું શિક્ષણ આપવું જોઈએ કે જેને લઈને જે યુવાધન છે આ રસ્તે ના આગળ વધે?
તમે આ પાયાનો મને પ્રશ્ન પૂછ્યો છે, આનો મારો પાયાનો તમારો જવાબ છે. ખાસ કરીને ભારતની અંદર રોજના પાંચ હજાર પાંચસો ભૂલકાઓ આ તમાકુને ડ્રગ્સ લેતા શીખે છે. આપણે ગુજરાતની વાત કરીએ તો બસો પંચાવન ભૂલકાઓ ટીનેજર્સ, કે જેને આની વિશે કઈ ભવિષ્યની ખબર જ નથી કે આ ભવિષ્ય આની પર શું અસર કરશે, એ ટીનેજર્સ બી રોજના બસો પંચાવન ભૂલકાઓ આ કરે છે. જો આને બ્રેક મારવામાં આવે તમાકુના વાવેતર પછી, તો ભવિષ્યની અંદર અમે તો નહીં હોઈએ, પણ તમે દસ વર્ષ પછી જે આ ઇન્ટરવ્યુ લેશો, દસ વર્ષ પછીના બે હજાર ચોવીસ કરતા બે હજાર ચોત્રીસમાં જે ઇન્ટરવ્યુ આવશે એમાં આ તમારા આંકડાઓ અને જીડીપી ને બધું ઓછું થઈ જશે ખરેખર. અને એની અંદર ખાસ કરીને આપણા અત્યારે વાલીઓને, ખાસ કરીને વાલીઓ સૂતા છે અત્યારે.
જી,
મારા છોકરાનો મૂછનો દોરો ઉગે અને પાનને થડે ન જાય તો એ મરદ ન કહેવાય. આ આપણી ગુજરાતની સ્ટ્રેટેજી છે.
એવી માન્યતા હોય છે.
તો એ એની માનસિકતા હોય છે, સ્ટ્રેટેજીની પણ માનસિકતા હોય છે, અને એ હરખાય છે.
જી
જો એ થૂકે ને ક્યાંક ક્યાંક એને મોઢું લાલ રાખે ને તો કે મારો છોકરો શીખો. આ જે એની માનસિકતા છે ને વાલીઓની, વાલીઓને શીખડાવવાનું છે કે બાળકો જાણે અજાણે કુતૂહલતામાં, મોજ શોખથી, દેખાદેખી કે ભૂલમાં તમાકુ મસાલા કે સિગરેટનો સ્વાદ ન ચાખે, એને લેવા ન મોકલે, મારા માટે માવો લઈ આવો.
જી સર, તો એના પરિવારમાં, જી સર, આપ જે વાત કરી રહ્યા છો, એક તરફ જોઈએ તો એના પરિવારમાં જ જે એમના જે મોટા લોકો હોય છે તે ઓલરેડી આ વસ્તુથી મતલબ પીડિત હોય છે અથવા ઓલરેડી એ વસ્તુનો તેઓ ઉપયોગ કરતા હોય છે, તે કોઈ પણ પ્રકારનું વ્યસન હોઈ શકે અને તેના જ નકશા કદમ ઉપર જે બાળકો છે તે પણ ચાલતા હોય છે, એ પણ રીઝન હોઈ શકે આમાં.
એ પાપ એ પાપ કરે છે. યા, ડેફિનેટલી. જેના એવું કહેવાય છે કે દારૂડિયો હોય છે એનો એને એને જ્યાં બાળક જન્મે તે દારૂની બોટલ લઈને જન્મે છે. એવી રીતે હવે તમાકુમાં થઈ ગયું છે. મારી પાસે અત્યારે હું બેતાલીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું, મારી સાથે ત્રીજી જનરેશન આવે છે. બાપ છે એ બીડી પીતો હોય, એને એનો સન છે એ તમાકુ ખાતો હોય, અને આ ભાઈ છે એ સિગરેટ પીતા હોય અથવા ગુટકા ખાતા હોય. એટલે ત્રણ પેઢી સુધી, એટલે જ્યાં સુધી એની જે નાનો હોય અને એના પપ્પા ચાવતા હોય તો કે મારા પપ્પા એવું કંઈ અમૃત ચાવે છે કે જે એને મજા આવે છે તો હું ચાખું. આ જે છે એ જો મા બાપ જો આની સામે માઓને મોબાઈલ બંધ નહીં કરે ત્યાં સુધી આપણા આ માવો તો બંધ કરાવી જ નહીં શકીએ. એટલે મહેરબાની કરીને એની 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 સાવચેતી પૂરેપૂરી રાખવી પડશે, ખાસ કરીને કુમળી હોય છે હો, એને એને આપણી આ પ્રક્રિયામાં એને એને ક્યારેય પરિણામ થાય કાંઈ કાંઈ ખબર નહીં પડે. એટલે મહેરબાની કરીને અમારે આજે આ વાલીઓનો ખાસ સંદેશો છે કે એના બાળકોને સમજાવે, એને આ મૂળો શું છે, કોથમીર શું છે, તમાકુ શું છે, આની શું અસર થાય છે, આ ગાજર શું છે, એમ એને સમજાવે. જેવી રીતે અત્યારે તમે તો દીકરી છો એટલે કહું છું કે જ્યારે આપણા આપણે ત્યાં નથી હોતું, આપણે ત્યાં મેન્સિસ ડે ઉજવવામાં આવે છે અમેરિકામાં. જ્યારે બી આપણે બાળકીને તેર વર્ષે મેન્સિસ આવે છે ત્યારે એનો મેન્સિસ ડે ઉજવે, આખો દિવસ એને સમજાવે છે. એવી રીતે બી જ્યારે બી તમાકુ વિશે જ્યારે બી એને સમજ આવે, દસ કે બાર વર્ષનું થાય ત્યારે જે બી વસ્તુ આપણે જે મેં કીધું ને હમણાં કે દેતું હોય તો દેતું પણ હાથ હાથ રાખવા દઈએ છે આપણે.
ઇલેક્ટ્રિકનો વાયર ખુલ્લો હોય તો આપણે હાથ રાખવા દઈએ છીએ, એમ તમાકુ વિશે પણ એને સમજાવવાનું છે. એ જો સમજી લે ને તો એ કોઈ દિવસ નહીં લે. એકવાર એને ખબર પડી જશે ને પછી તેના બાપને છોડાવશે. એ મારા અનુભવ છે.
જી સર. જી સર, મારો એક પ્રશ્ન છે, જ્યારે થેલેસેમિયાના જે દર્દીઓ હોય છે, થેલેસેમિયાના દર્દીઓ જો આ પ્રકારનું વ્યસન કરે અથવા આવું વ્યસન કરે તો તેને કેટલી હદે નુકસાન થઈ શકે છે?
એની જો એકચ્યુઅલી જે નિકોટિન છે, ડોપામિન છે, એની અસર એની થતી જ હોય છે, એટલે એને એને ઉપર એની ડેફિનેટલી અસર થાય, એના બ્લડમાં અસર થાય, એને એની એથેરોસ્ક્લેરોસિસ, એને એની બ્લડની જે કેમિસ્ટ્રી છે એમાં ફરક પડે અને એને આવી રીતે જ નુકસાન કરે. કોઈ બી થેલેસેમિયા નહીં, કોઈ બી સારા દર્દીઓને, સારાઓને બી નુકસાન કરે છે. ત્યારે આ રોગિસ્ટ હોય છે, જે કોમોર્બિડિટીઝ કહી છે, જે આપણે જોયું હમણાં કોરોનામાં, જેટલી કોમોર્બિડિટીઝ હોય છે એમાં થેલેસેમિયા પણ આવી જાય ત્યારે એ ખરેખર નુકસાન કરે છે.
જી ડોક્ટર, આપને એટલી સરસ માહિતી આપી અમારા દર્શકોને તે બદલ આપનો આભાર.
મિત્તલબેન.
અત્યારે હાલ
એ પ્રમાણે જો વાત કરીએ તો વ્યસન એ માનવીનો મોટો શત્રુ છે અને તેના પર જે કાબુ છે જે એ આપણે પોતે જ લાવી શકીએ છીએ અને જાગૃતતા ફેલાવી એ બાબતે ખૂબ જ જરૂરી થઈ પડે છે પડશે અને તે અમારા માધ્યમથી જો લોકો જો સમજશે તો અમારો આ જે એપિસોડ છે તે સફળ થશે અને જો માતા પિતાઓ આ વાતને સમજશે અને પોતાના ઘરનો માહોલ પણ એ જ પ્રકારે રાખશે તો અમારો આ જે કાર્યક્રમ છે તે સહી અર્થમાં સફળ થશે. ત્યારે આવા જ નવા વિષયો સાથે અને તમને માહિતીપૂર્ણ વિષયો સાથે અમે ફરીથી મળીશું. ત્યાં સુધી જોતા રહો buletin india, ભરોસો ગુજરાતનો.
Sale starts June first. The Ajio Big Bold Sale, fifty to ninety percent off. Download the app and wishlist now.